નણદલના વીર વિનાયકલા હોજી રે, નણદલના વીર વિનાયકલા હોજી રે. સોના મંદિર સોના મેલ હોજી રે, કે દુની જો તમારી વાત વેલા વાલમ ઘેરે આવજો. કે દુની જો તમારી વાત વેલા વાલમ ઘેરે આવજો. કે દુની જો તમારી વાત વેલા વાલમ ઘેરે આવજો. અરે સ્વામીનાથ, તપસ્યાથી પરત ફરતા તમારા મુખ આટલી પ્રસન્નતામાં છે તો સઘળી વાત કરો મારા નાથ.
અરે સતી, ભગવાને કીધું છે કે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. કીધું સવા શેર ઘીના લાડુ, જળ જમનાને જારી માટે દ્વારકા જવું છે તો લાડુ વાળી આપો સતી.
ભલે સ્વામીનાથ, તમે થોડી વાર આરામ કરો તો હું પ્રભુ માટે પ્રસાદી બનાવી આપું. એવા વાળ્યા રે વાળ્યા વાળ્યા રે વાળ્યા સવા શેર ઘીના લાડુ ચાર રે, પ્રભુને જમાડી જમજો રે લો, મારા વાલાને જમાડી જમજો રે લો. સાથે આપો સાથે રે આપો ચણ રે જમનાની જાડી હાથની પાહુલિયા પખાડી પીજીઓ રે લો, પાહુલિયા પખાડી પીજીઓ રે લો. તમે જઈને કેજો, જઈને કેજો આપણા દુખડાની વાત રે, વાજિયાના મેળા દોયલા રે લો, વાંજિયાના મેણા દોયલા રે લોલ, વાંજિયાના મેણા દોયલા. અરે સ્વામીનાથ, સવાસર ઘીના લાડુ વાળ્યા છે, પ્રભુને જમાડી પ્રસાદ લેજો. જળ જમનાની જાળી આપી છે, પાહુલિયા પખાડી ચરણામૃત લેજો અને મને કેરી મનોકામના પૂર્ણ કરી વેળાસર ઘેર પધારજો મારા નાથ.
ભલે સતી. સતી મિલન દે કહે રે સ્વામી, અમે પુત્ર રે વિના જી ઓ જે. એ મનડા નાથ અમારા, એ મુજાય મનડા, મનડા નાથ અમારા, એ મુજાય રંગીલા રણછોડ જઈને જઈવી નવો એજી ઓ જે એજી ઓ. હે બાપુ,
હા, ભક્તરાજ આવી ગયા હે. ફુગાડ્યા એમને લાડવા લાવ્યા.
પોગેડા બાપુ. હા બાપુ,
હે તો ખરી ને આમાં.
હોય જ હોય જ. ભક્તરાજ થોડો કોઈ દી ખોટું બોલે. આવો આવો ભક્તરાજ.
જમાડી દો
હા, હેતેન પ્રેમેન દિલથી જમાડી ગયો
દિલથી જમાડી દો અહીંયા.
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 હા.
હા, અહીંયા.
પ્રેમે જમોને માતા જશોદા ન જાયા, હે તે જમાડું એ મોહન મુરલી વાળા. પ્રેમે જમોને મારા કાનજી રે કાળા, હે તે જમાડું એ મોહન મુરલી વાળા, હે તે જમાડું મારા દ્વારિકા. સવા શેર ઘીના લાડુડા લાવ્યો, લાવ્યો તારે કાજે કાનાર કાના.
પ્રેમે જમોને માતા જશોદા ન જાયા, એ તે જમાડું એ મોહન મુરલી વાળા, એ તે જમાડું મારા દ્વારિકા જળ જમના જળ ભરી આવ્યો, લાવ્યો તારે કાજી કાના રે કાના. પ્રેમે પીવો ને વાલા કાનજી રે કાળા, એ તે જમાડું એ મોહન મુરલી વાળા, એ તે જમાડું મારા દ્વારિકા તમે પ્રેમ જમો ને નંદના લાલ, તમને હે તે જમાડું કાળા કાળ. વાલા પ્રેમ જમો ને નંદના લાલ, વાલા હે તે જમાડું કાળા કાળ. તમને પ્રેમ જમાડું જશોદાના લાલ, વાલા હે તે જમાડું. આ પ્રભુ આમને જમે તો સાલ અને છૂટા લાડુ અને ઝારી કેરા ગામ બાર.
અય ભક્તરાજ,
ઓ આ હું કરી વાયરું? ઉપલો માળ ઉડા નાખ્યો બાપુ. આ
આ શું કર્યું ભક્તરાજ તમે?
અરે બાપુ, ભગવાનને કાલાવાલા કરું છું.
બાપુ ભગવાન કાલા પીવે
કાલા નહીં બાપુ, ભગવાનને મનાવું છું, કેમ મારો થાળ જમતા નથી?
એ નહીં જમે. મેં તમને પેલા શું કીધું તું?
એ હાસા ભગવાન નથી તો મારે હાસા ભગવાનના દર્શન કરવા છે.
નથી. હું વાત કરો તો બતાવી દે, એમાં હું ન્યા હાસા ભગવાન જ જોશ ને.
હા બાપુ,
અલે શેલા, વાહ વાહ જાલમસિંહ બાપુ વાહ. ડુંગરા લગા,
નહીં લગાઉંગા,
ડુંગરા લગા, રાવડી રાઠોડ,
નહીં લગાઉંગા બાપુ. તો વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર વાળી. ઊભો થા, ઊભો થા, ઊભો થા, હાલ નકર આડી મુખી એક બોથામાં. હજી નાની એવી સોટલી વીગીન વળી વડ વાસો રાખે. ભક્તરાજ,
આમ રાખો આમ.
હા બાપુ,
આ ખોટો ખોટો કાળા પથ્થરનો ડુંગરો,
આ ખોટું ખોટું કાળા પથ્થરનો ડુંગરો
હા, એનમાં તમે સડી જાઓ, ન પડે, ચાઇનામાં જવાબદારી ન હોય.
પડશે ને બાબુ?
નીચે આલી જાય નદી, એમાં ડ્રાવ ડ્રાવ ડેટકા બોલે, ડ્રાવ ડ્રાવ ભૂલી ગયા
નીચે આલે છે નદી, એમાં ડેટકા બોલે, એ નહીં ભાવે બાપુ,
તો આ ભાઈ છે ટેસલી વૈસલી કંકોડી લાભુડીને પહોંચ્યો,
એ નહીં ભાવે બાપુ.
પકડી છે લાત, અને એમાં ધુબકો મારો તો ભગવાન જોવા મળે.
એમ
હા મારો બોલ દ્વારિકાધીશની જય.
આવા પાપી રે પૂજારી વાલા સમુદ્ર નાખ્યા, મારી વારે આવો રણ છોડ રાય, ઘોડાની લાલ છે રે બાબા ચેરવો રે દીધો.
આવે છે નંદલાલો કાનો, આવે છે નંદલાલો, એ મીઠી મોરલી વગાડતો આવે નંદલાલો. એ આવે છે નંદલાલો કાનો, આવે નંદલાલો, એ મીઠી મોરલી વગાડતો આવે નંદલાલો, મોરલી વગાડતો આવે નંદલાલો. જોજો રે ભગત હિંમત રાખજો રે, એ વારે આવે દ્વારિકાનો નાથ. જોજો રે ભગત હિંમત રાખજો રે, હાથ રે જલીને લાડીલાન તરતા કરો, એ ભૂલેલાને બતાવો મારા પાદરની પનહારી વાલા મોકલું રે.
લલાટે પટાને વાલા તમે શેના રે બાજા, આવા તમને કોણે માર્યા પ્રભુ મહાર, લલાટે પટારે કાના તમે સેના રે બાજા.
લાડીલો ભગત મારો લાડકો રે,
સત્ય વાત છે પ્રભુ.
એ આવ્યો લાડુ ધરવાન કાજ, લાડુ ના માર્યા દિલ લાત તોડિયા રે.
લાડુ ના મરાથી લલાટ કાના ફૂટતા રે નથી. જૂઠડાન બોલો તમે દીનાનાથ, લાડુ ના મરાથી લલાટ પ્રભુ ફૂટતા રે નથી.
એ પછી માર્યા જાળી કેરા સુટા બાર, જાળીને મારવાથી લલટ મારા તોડિયા રે.
અરે પ્રભુ, એ આપને છૂટા લાડુ અને ઝારીનો મારનાર બીજો કોઈ નહીં, હું પોતે અજમલ. આજ પેલો ગુનો મારો માફ કરો મારા નાથ.
હા ભક્તરાજ, ભક્તરાજની કોઈ ભૂલ ન હોય ભક્તરાજ, પણ ભક્તરાજ આવા કઠણ રસ્તે હાલવાના કારણ શું છે ભક્તરાજ?
અરે પ્રભુ, અહીં સુધી આવવાનું કારણ એક મારો સ્વાર્થ, બીજો મારો પરમાર્થ છે મારા નાથ.
હા ભક્તરાજ, એ તમારો સ્વાર્થ એટલે શું ભક્તરાજ અને તમારો પરમાર્થ એટલે શું?
અરે પ્રભુ, સ્વાર્થમાં કહેતા કે આજ હું પાપી પેટે વાંજ્યું છું ને પરમાર્થમાં કહેતા કે મારવાડની ધરતી માથે ભેરવાનો રાક્ષસ હાહાકાર મચાવે એનો કોઈ ઉપાય કરજો મારા નાથ.
હા ભક્તરાજ, પણ આજે તમે પોકરણગઢ જેવા રાજ્ય છોડી અને આજ મારા દ્વારકાના દેવળ સુધી આવ્યા હોય ભક્તરાજ, તો લ્યો ભક્તરાજ, આ પેલી મંડાલીના પુષ્પ આપું છું. આમને પણ તમે સાસવીને લીધા જો ભક્તરાજ, નવ નવ માસ તમે સેવા કરજો, પણ મારથી મોટા મારા ભાઈ અળધારી તમારી ઘરે દીકરો બનીને આવશે ભક્તરાજ, અને તમારા વાંજિયાના મેણા ભાંગશે.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે સો રૂપિયા કોઈ રૂપિયાવાળા ન કહેવાય, એક દીકરે દીકરાવાળા ન કહેવાય. પ્રભુ, જો પુષ્પ દેવું હોય તો તમારે જેવું અને જગતને પૂજવા લાયક હોય તો જ મારે પુષ્પ જોઈ, નકર આ પુષ્પ તમે પાછું લઈ લો મારા નાથ.
હા ભક્તરાજ, પણ આશા તો બહુ મોટી લઈને આવ્યો છે ભક્તરાજ. તો લ્યો ભક્તરાજ, આ કૃષ્ણ બીજી અમે ડાલીના પણ પુષ્પ આપે છે. આમને પણ તમે સાસુને લઈ જજો ભક્તરાજ. નવનું માસ તમે સેવા કરજો. આ દ્વારકાનો નાથ તમારી ઘરે દીકરો બનીને આવશે ભક્તરાજ, તમારી ઘરે દીકરો બનીને આવશે.
અરે પ્રભુ, અમરડાલીના પહેલા પુષ્પ આપ્યા છે, એ બાળકના જન્મ થાય એમના નામ મારે શું રાખવા પ્રભુ?
હા ભક્તરાજ, નામ પણ આપું છું. એવા રાખજો રે રાખજો વિરમ દેવ જેવા નામ જો, એ તો આવીને રે વાદિયા મેણલા બાંગ છે.
અરે પ્રભુ, અમરડાલીના બીજા પુષ્પ આપ્યા એના નામ.
એવા રાખો રાખો રામદેવ મારા નામ જો,
જય હો.
એ મેં આવીને ભેરવાને ભોયે ઉતારશું.
અરે પ્રભુ, આપ આવો એની સાલમાં સ્થિતિ ખરી મારા નાથ.
એવી સાલ આપો સવદ સોને એકસઠ જો, એવા ભાદર વારે દસમ કેરી મધા હોય રાતડી.
અરે પ્રભુ, આપ આવો એની કોઈ નિશાની ખરી મારા નાથ?
એવી નિશાની આપો કુમ કુમ બગલી પાડું પાંચ જો, એ અમે આવીને ઉકળતા દૂધને ઉતારશું. એ અમે આવીને ઉકળતા દેગડા ઉતારશું. હા ભક્તરાજ, હવે પણ તમારી કોઈ ઈચ્છા હોય તો પણ કહેજો ભક્તરાજ.
અરે પ્રભુ, આજ તમે તમારા દરેક લાડીલા પ્રેમીલા ભક્તને તમારી રાસલીલાના દર્શન કરાવ્યા છે, તો મારે પણ તમારી રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ.
હા ભક્તરાજ, પણ જેમ તમારે વસને બંધાણો છું એમ જ મોટા ભાઈને વસને બાંધવાના છે. માટે સપના રૂપી આજ શેરીની ગલીએ કૃષ્ણની રાસ લીલા બતાવો ભક્તરાજ.
જય હો મારા નાથ.
આહા, દરેક ભક્તને વસન આપી શીખો છું, પણ મારથી મોટા મારા ભાઈને ખબર નથી, તો સાલ બોલાવી અને કાંઈ પણ કપટ રસી મારા વીરાને વાત કરું.